નમસ્કાર મિત્રો, Vanita ni vangiમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરીશ મમરામાંથી બનતા નવા નાસ્તાની રેસીપી. એકદમ સરળ રીતે બની જતો આ નાસ્તો શાકભાજીના વિટામિન બીથી ભરપૂર છે અને ઘરમાં નાનાથી લઈ મોટા બધાને ભાવે તેવો મમરાનો navo nasto બનાવવાનું શરૂ કરીએ. અને હા, વિડીયોને છેલ્લે સુધી જોજો જેથી તમને રીત બરોબર સમજાય. સૌથી પહેલાં આપણને જોઈશે મમરા. તો એક બાઉલમાં બે કપ જેટલા મમરા લીધેલ છે. હવે તેને ધોઈ લેશું અને એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે મમરાને ધોઈને તરત જ કાઢી લેવાના છે, પલાળી રાખવાના નથી. હવે એક છલનીમાં મમરાને કાઢી લેશું અને મિક્સિંગ બાઉલમાં એડ કરીશું. હવે તેમાં ઝીણા સમારેલા લીલા ધાણા, એક કપ ઝીણી સમારેલી ડુંગળી, લીલા મરચાં અને અડધી ચમચી જીરા પાવડર, અડધી ચમચી ગરમ મસાલા અને અડધી ચમચી લાલ મિર્ચ પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને ચપટી હળદર, એક ચમચી આદુ લસણની પેસ્ટ, ત્રણ ચમચી બેસન અને બે ચમચી ચોખાનો લોટ નાખી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, મિક્સ કરતી વખતે જો જરૂર પડે તો જ થોડું પાણી નાખીને પરફેક્ટ મિશ્રણ બનાવી લેવું. હવે થોડું મિશ્રણ લઈ ચેક કરીશું કે લાડુ જેવું બને છે કે નહીં. જો થતું હોય તો તમે તમારી ઈચ્છા મુજબ સ્નેકને મનપસંદ આકાર આપી શકો છો. તો અહીંયા આપણે ટીકી જેવો શેપ બનાવીશું. હવે તેને ફ્રાય કરીશું. તેના માટે એક પેનમાં થોડું તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે એક પછી એક ટિક્કી એડ કરીશું. તો મીડિયમ ફ્લેમ પર એક મિનિટ તેને ફ્રાય કરીશું. હવે તેને પલટાવીને બીજી સાઈડ શેકી લેશું. તો તમે જોઈ શકો છો, આપનો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. તો બાળકોને ટોમેટો કેચઅપ સાથે ખાવાની મજા આવે તેવો નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો ઘરમાં નાનાથી લઈને મોટા સુધી બધાને ભાવે તેવો સુપર ટેસ્ટી મમરાનો નાસ્તો તમે પણ એકવાર જરૂર બનાવજો અને તમારો અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી thanks for watching.